ડારો બેન આવી ગયો છે.
અશિમુ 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 એ એ અંગારો કા
એ જય હું બોલા જા. એ એ
અશિમુ અશિમુ એ અંગારો કા અંબર સા લગ રહા.
શિવ બોલા બેટા. એ એ ઈશ્વર કરે જો કરે. ના, એ લીલું મરચું ખવડાવું. લીલું પટકો પટકો.
ઊંઘાઈ જાય છે.
એ એ, જોર તો કરે ને. બમ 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 પાસ જાય હે.
એ મમ્મી વિડિયો ઉતરે, મમ્મી વિડિયો ઉતરે.
રાતના અગિયાર વાગવાની તૈયારી છે. રાત્રના પોણા અગિયાર વાગ્યા. બે વાગ્યા છે સવારના, બે ને દસ થઈ. રાતનું કામ ચાલુ છે આખી રાતથી. અંધારામાં ઘડિયાળ બરોબર દેખાતી નથી. ત્રણ ને પોચથી અત્યારે. નમસ્કાર, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. સવારના વાગી ગયા છે આઠ. નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. કાલે રાતે ત્રણ વાગ્યા સુધી કામ કર્યું હતું, એટલે આટલું જ લેટ ઉઠાઈ છે. મમ્મી પણ પૂજા કરી નીકળી ગયા.
સવારના વાગી ગયા છે નવ, કારખાને આવી ગયા છીએ. વિક્રમ પણ હમણાં આવે છે, ઓફિસમાં કામ કરે છે. રાત્રે કેટલું કામ થયું જોઈએ. ઠંડી વધારે પડે છે અત્યારે. રાત્રે ચાયણાને પલટી મારી છે, એની ઉપર પાઇપ પણ બંબુ લગાવી દીધા છે, વેલ્ડિંગ પણ ફાઇનલ કરી દીધું છે, પાયા અને ચેચીસ પણ બનાવી દીધી છે. સવારે છ વાગ્યા સુધી કામ કર્યું હતું, આખી રાત કામ કર્યું હતું. આજે તો સન્ડે છે, હવે કેટલા આવે છે જોઈએ છીએ, કારણ કે નતાવાના એ બધા ફૂલ નાઇટ કરીને ઘરે જતા રહે છે. દાદા અને ભરત બંને આવે છે. દાદાએ ઘેરનું કામ કાઢી લીધું છે હાથમાં. એ ફોન આવી ગયો. બધાને ઠંડી લાગે છે, ના ઠંડા પાણી હાથ પગ ધોવે. હે વાઘેલા ઠંડા પાણી હાથ પગ ધોવે, મૂઠ ધોઈ નાખ. દાદા ઠરી ગયા. આ તો હેપી સન્ડે. બસ લે, એટલા ધો એટલા ધો. દાદાએ કલર ચાલુ કર્યા છે અત્યારે, રાતે જે માલ બન્યો એનું. વાઘેલા પાણીનું સર્વિસ કરે છે. એટલામાં હાથ ધોઈ નાખે,
હા, એમાં માલ કાઢ્યો ને હવે.
માલ કાઢે તો હાથ ધોઈ નાખવાના. હારું હા, કશો વાંધો નહીં. બાજરીના રોટલા થાય છે, બાજરીના રોટલા બનાવે છે બેન.
શીખા સહી કે.
હા, એ બગડી ગયું, શીખતે શીખતે બગડી ગયું. ફેરથી મહેનત માથે પડી,
આગો અગરું બાકી ગયું.
ફેરથી વન્સ અગેન ફેરથી બનાવું. હા
તો ટીપર ઉડાડ.
હા, શીખતે શીખતે તૂટે તો કશું નહીં શીખવાડું. એક બેન હોય ઊંઘી ગયા છે દેશી ગોળિયામાં.
મોગર દાળ અને બાજરીના રોટલા. ધાબા ઉપર પતંગ ચગાવે છે બધા, ઓકારા ઓકારા કરી રહ્યા છે.
हेलो गाइस, हम देखो पतंग चक रही है हमारी।
પતંગ ચગાવે.
दो पतंग कापी, दो चार पतंग कापी पूरी चार।
ઉત્તરાયણમાં મજા આવશે પતંગ ચગાવવાની. આ બીજું બીજું ઘર, પછી આ ઝાડવાળું, આ જાંબાના ઝાડવાળું બીજું,
ત્રીજું
અને આ ત્રીજું, આ ત્રીજું ઘર.
આપેલું કર્યું,
હા, જૂનું પેલું આ
પેલું ત્રીજું, ધાબા વાળું એ ત્રીજું.
ટ્રેનથી બીજો આ માલ આવ્યો આજે બીજા ચારણાનો. હવે આ ઉતરે છે સ્ટાન્ડર્ડ. વિવેકભાઈ ને પ્રમોદભાઈ બંને ઉતારે છે. ઉતારવાનું ચાલુ છે માલ. આ ભાઈ ઉતારવા આવ્યા છે હેરાન કરવા. રવિવારે સવારે વહેલા બોલાયા તમે એમને. મહારાજ ઉપડ્યા દંડો લઈને. વિવેકભાઈ બિલ લઈને આયા, પૈસા તો આપવાના નથી.
નથી જોતા.
ગાડી સીધી સીધી જવા દો, ધીરે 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 ને. પાંચ ઉતર ગઈ પ્લેટ. બાઈરે જાવું છે સ્ટેશન ઉપર ભજીયો ખાવા. ચલો ચાય તૈયાર થઈ. ચાય ક્યાં બેટા? નનો, ઓ નનો, ચાય ચો હે? ચાય ચો હે? પેહા લેવા જો જો જોધપુર હે. એ એ એ એ એ એ
લે.
ઠપાવે ઠપાવે, ફાડી નાખીએ તું. Hello hello.
હા, એ બેસી જાઓ હો અમે. હા હો, એ જ એ જ બરોબર. ચોટલી વાળી છે આજે પહેલી વાર ચોટલી વાળી છે બેને. ચોટલીમાં રબર ટાઈટ છે. હા, જાય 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 જાય, લપકા કર્યા.
ટાટા.
માથું દુખે જોરદાર, માથું દુખે જોરદાર.
કંટાળી ગયો,
કંટાળી ગયો તમારાથી,
કંટાળી ગયો.
કંટાળી ગયો તમારાથી.
ચાવી હાથમાં.
લાવ ચાવી લાવ. એકલી ઊભી થઈ ગઈ છે હાય ગાઈસ કરવા. દાદી પંખો ફેરવે છે. હા, હાય ગાઈસ, ગાઈસ, ગાઈસ. હે એ પડી, એ પડી, એ પડી, એ પડી, એ પડી, એ પડી, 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 પડી. Hi guys, guys. એ એ એ ગોટો કોમ કરે. જોઈ ને અનનુ. ચીમુ રમવા આવી ગઈ છે. પતંગ જોવે છે, પતંગ ઉપર ચગે છે તો પતંગ ઉપર ચગે બેટા. અને બગા ઉપર આવી ગયું છે. હા, હવે આવી ગયા છે ઘરે. હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.